નમસ્તે મિત્રો, આપણે Radhe welding બેડિયા, જે આપણે કોટલા, કબાટ, પટારા, ગોદરેજ કબાટ બધું બનાવીએ છીએ. જો આ આપણે ગોદરેજ કબાટ છે, જો આ ગોદરેજ કબાટ આપણે રેડીમેડ તૈયાર કબાટ રાખીએ છીએ. જે કોઈ ભાઈઓને લેવો હોય તો આપણે કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઉં છું અને કોન્ટેક કરવો હોય તો એક્યાસી ચાલીસ પાસઠ સાસઠ ચોપન અને બીજો નંબર છે પંચાણું સાત ચુમ્માલીસ આડત્રીસ સોળ સાત. જો આ છે એ આડો કબાટ છે, ફાઈવ ડોરનો કબાટ ગોદરેજ છે. તો આ રીતનો કમ્પ્લેટ આપણે કબાટ પણ બનાવીએ અને તૈયાર પણ રાખીએ છીએ. જે કોઈ ભાઈઓને લેવો હોય તો આ કોન્ટેક ઉપર કોન્ટેક કરજો. સ્ટોકમાં પણ આપણે માલ રાખીએ છીએ. જો આ રીતે ને અંદર પણ આપણે કબાટનું કામ જ ચાલુ છે, હું તમને બતાવું. જો આ પટારો પણ છે, જો આ પટારાનું કામ ચાલુ છે અને આપણે આ ગોદરેજ ઊભો કબાટનું પણ કામ ચાલુ છે. એ દરવાજા બાકી છે, કલર બાકી છે.
એ બાકી છે એમ કહી દે છે.
આ શેટીનું કામ પણ ચાલુ છે. આપણે જે પેટી શેટી આવે,
આ કોણ આવી છે જા.
આપણે આ કારખાનું છે.
એને જવા દે મારે કોણ આવી છે.
કોઈ પણ ભાઈઓને કબાટ, કોઠલા, ડેલા, રજવાડી, દરવાજા કોઈ પણ બનાવવાનું હોય તો આ કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી લેજો. મનીષભાઈના મોબાઈલ નંબર છે એક્યાસી ચાલીસ પાસઠ સાસઠ ચોપન ને લાલભાઈના નંબર છે પંચાણું સાત ચુમ્માલીસ આડત્રીસ સોળ સાત.
તો એક નહીં હાલે.
અને આપણે Radhe welding બેડિયા અને dhokdava પણ કારખાનું છે, જે ઉપર ફોટા ઉપર નંબર Radhe welding dhokdavaના પણ આપણને મળી જશે.
આગળ નવો માલ લાવજે ને ખડકી દે.
કોઈ પણના રીતને તમારે બનાવવાનું હોય તો કોન્ટેક.